નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ મેથી વિશે, methi ni kheti વિશે સંપૂર્ણ માહિતીની વાત કરીએ કે કેટલું બિયારણ નાખવું જોઈએ, ક્યારે ક્યારે પિયત આપવા જોઈએ, ઉગ્યા પછીનો પ્રથમ પિયત ક્યારે આપવું જોઈએ, કઈ કઈ જીવાત આવે, જીવાત માટે આપણે શું શું કાળજી રાખવી જોઈએ, કઈ કઈ દવાના છંટકાવ કરવા જોઈએ, આપણે કયા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જાણીશું. જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલમાં તે ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરજો. સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે મેથીમાં કયા કેટલા પ્રકાર આવે. તો મેથીમાં આપણે જેમ ધાણા અને ધાણીમાં આવે પ્રકાર, એ રીતના બે પ્રકાર આવે. આપણે કેમ ઝીણી ધાણી અને જાડો ધાણો એ રીતના હોય, તો મેથીમાં એમ જ હોય, ઝીણી મેથી અને જાડો મેથો એ રીતના બે પ્રકાર આવે. એમાં આપણે વાવેતર જાડા મેથાના વધારે થતા હોય તે આપણે વેચાણમાં વધારે હાલે અને તેનો ભાવ પણ વધારે હોય જાડા મેથાનો. આપણે વાત કરીએ કે એક વીઘે કેટલું પ્રમાણ રાખવું જોઈએ વાવેતરમાં, તો ખેડૂત મિત્રો એક વીઘે 3થી 4 કિલોનું પ્રમાણ રાખતા હોય, જેવી ફળદ્રુપ જમી અને ઘણા ખેડૂત મિત્રો 3થી 3.5 અને 3.75, 4 એ રીતના રાખતા હોય. એવરેજ 3.5 કિલોની આજુબાજુ મેથીનું વાવેતર થતું હોય. ઉગાડા માટે બે પિયત આપવા જોઈએ અને પાયાના ખાતરની વાત કરીએ તો ડીએપી 20-20-0-13 અને 12-32-16 તેવા ખાતરો પાયાના ખાતરમાં આપવા જોઈએ. ઉગાડા માટે જો સારી ભેજ સંગ્રહવાળી જમીન હોય તો એક પિયતમાં ઉગી જાય, અથવા તો ઘણા ખેડૂત મિત્રો ઓરવીને પણ મેથીનું વાવેતર કરતા હોય, બે પિયતથી ઓરવી અને ત્યાર પછી મેથીનું વાવેતર કરતા હોય. ઉગ્યા પછી આપણે શું કાળજી રાખવી જોઈએ, તો મેથી ઉગી જાય ત્યાર પછી 10-12 દિવસની થાય ત્યારે આપણે ખેતરમાં ખપેડી લાગતી હોય, જે આપણે છોડને ઉપરથી કમરું કાપી નાખે એટલે છોડ નબળો પડી જાય. અને બીજી પણ ઝીણી સુસિયા જીવાત હોય તે માટે આપણે પ્રોફેનોફોસ 40% અને સાયપરમેથ્રિન જે 4% દવા આવે તે દવાના બે રાઉન્ડ કરવા પડે. એક રાઉન્ડની જરૂર રીતે એક અથવા તો બે રાઉન્ડ 5-7 દિવસને ગાળે બે દવાના છંટકાવ કરવા જોઈએ, જેથી ખપેડી ન લાગે અને સુસિયા જીવાત પણ ના આવે, તેથી છોડ સારો તંદુરસ્ત રહે અને મેથીમાં નરવાઈ રહે. ત્યાર પછી આપણે વાત કરીએ કે ઉગ્યા પછીનું પ્રથમ પિયત ક્યારે આપવું. ઉગ્યા પછીનું પ્રથમ પિયત આપણે જમીન આધારિત હોય. ઘણી જમીન ભેજ સંગ્રહ શક્તિ સારી હોય અને ફળદ્રુપ જમીન હોય તેવી જમીનમાં આપણે 30 દિવસની આજુબાજુ પ્રથમ પિયત જોઈએ. પ્રથમ પિયતમાં આપણે ઉરિયા ખાતર આપવું જોઈએ, એક વીઘે 12થી 15 કિલોની આજુબાજુ, જેવી આપણી જમીનની જરૂરિયાત તે મુજબ આપવું જોઈએ.
અને ઘણી જમીન તાળી જમીન હોય, તેમાં પાણી દળતું હોય અને ભેજ સંગ્રહ શક્તિ પણ ઓછી હોય. તેવી જમીનમાં એક તો જે જમીન તાળી પડતી હોય તેવી જમીનમાં મેથીમાં અમુક છોડ સુકારાના પણ રહેતા હોય, તો તેના માટે આપણે કોઈ દવા લાગુ નથી પડતી. તેમાં આપણે પિયત થોડુંક વહેલું આપી દેવાનું, 20 દિવસની આજુબાજુ, 20-25 દિવસની આજુબાજુ તાળી જમીન હોય અને મેથીમાં સૂક વહેલો પડી જાય અને અમુક છોડ જતા હોય સુકારાના, તો તેમાં પેલું વહેલું પિયત આપવાથી આપણે ફાયદો થઈ જાય અને સુકારું અટકી જાય. ત્યાર પછી આપણે રોગ જીવાતની વાત કરીએ આગળ, તો એક તો મોલો મસીનો એટેક રહીએ. આપણે જે કાળી જીવડી આવે મહી, તેનો ઉપદ્રવ જોવા મળે. ત્યાર પછી ઈયળનો અને ફંગીસાઇડની વાત કરીએ ફૂગનાશકમાં, તો આપણે સફેદ સારોડી જે કહેવાય તે આવે. તો આપણે મોલોમસી માટે આપણે જે ફ્લોનિકામીડ આવે તેનો છંટકાવ કરવો જોઈએ, જેથી આપણે મોલોમસીમાં સારા એવા તેના રિઝલ્ટ મળે. ખૂબ સારી દવા આવે. આપણે યુપીએલ કંપનીનું ઉલાલા પણ આવે અને સ્વાલ કંપનીનું પનામા પણ આવે, બંને દવા સારી આવે. મોલોમસીમાં ખૂબ સારા તેના રિઝલ્ટ આપણે મળે છે. ને ત્યાર પછી આપણે 2થી 3 રાઉન્ડ ફંગીસાઇડના કરવા જોઈએ. જે આપણે સફેદ સારોડી આવે મેથીમાં, તેના માટે આપણે હેક્ઝાકોનાઝોલ 5% જે આવે, કોન્ટાપ કરીને આવે, તે કોઈ પણ સારી કંપનીના 2થી 3 રાઉન્ડ કરવા જોઈએ. જેમાં આપણે કોન્ટાપ પણ આવે, હેક્ઝાકોનાઝોલ 5% જે ટેકનિકલ આવે તેમાં તમે કોઈ પણ સારી કંપનીનું લઈ શકો. અને બીજું એઝોક્સ્ટ્રોબિન પણ આવે, એઝોક્સ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલ આવે, ડિફેનકોનાઝોલ આવે. આવા જે સફેદ સારોડીને લગતા ફૂગનાશક આવે તેવા ફૂગનાશકના 2થી 3 રાઉન્ડ છંટકાવ કરવા જોઈએ, જેથી સફેદ સારોડી ના આવે અને ઉત્પાદન સારું રહે. ત્યાર પછી આપણે એક ઈયળનો ઉપદ્રવ હોય, તો ઈયળ માટે આપણે કઈ કઈ દવાનો છંટકાવ કરવા જોઈએ? તો ઈયળ માટે આપણે ઇમામેક્ટિન બેન્ઝોએટ 1.9% આવે તેનો પણ છંટકાવ કરી શકો, અથવા તો ઇમામેક્ટિન 5% આવે, ઇમામેક્ટિન બેન્ઝોએટ 5% મમરીમાં આવે તેનો પણ છંટકાવ કરી શકો, અથવા તો નોવાલ્યુરોન 5.25% પ્લસ ઇમામેક્ટિન બેન્ઝોએટ 0.9% આ કોમ્બિનેશન આવે તેનો પણ છંટકાવ કરી શકો. આ બધી જે ટેકનિકલ દવા આવે તે કોઈ પણ સારી કંપનીની લઈ અને તમે છંટકાવ કરશો એટલે ઈયળમાં આપણે સારું રિઝલ્ટ મળશે. મેથીની આપણે ઉત્પાદનની વાત કરીએ તો ઉત્પાદનમાં જેવી જમીન આપણે 15 મણથી લઈને 25 મણ સુધી મેથીનું ઉત્પાદન આપણે મેળવી શકીએ. જો સારી ફળદ્રુપ જમીન હોય તો 25થી 27 મણ સુધી પણ ઉત્પાદન મળી શકે. એવરેજ આપણે 18થી 20 મણ સુધીની રાખી શકાય કે એવું ઉત્પાદન મળે.
આપણે મેથીમાં ટોટલ 7થી 8 અથવા તો 9 પિયતમાં પાકતો પાક છે, જે આપણે જમીન ઉપર આધારિત હોય. પિયતમાં એવું કોઈ ફિક્સ નહીં મળે કે 7થી 8 પિયતમાં આપણે પાકી જાય. આપણી જમીન કેવી છે એ ઉપર પિયતમાં 2-3 પિયતનો ફેરફાર થતો હોય. આપણે મેથી 105થી 110 દિવસની આજુબાજુનો પાક છે. 105થી 10 દિવસની આજુબાજુ પાકતો હોય, ત્યાર પછી તેની કાપણી કરવાની હોય. કાપણી કર્યા બાદ ઘણા ખેડૂત મિત્રો થ્રેસરમાં પણ મેથીને કાઢે છે અને ઘણા ખેડૂત મિત્રો જે આપણે હાર્વેસ્ટર આવે તેમાં પણ કાઢે છે. બંનેમાં નીકળી શકે, થ્રેસરમાં પણ નીકળી જાય અને આ હાર્વેસ્ટરની મદદથી પણ ઘણા ખેડૂત મિત્રો કાઢે છે. પણ આપણે હાર્વેસ્ટરથી કાઢવી હોય તો પણ કાપણી તો કરવી જ પડે. કાપણી કરી અને પછી પાથરા આપણે હાર્વેસ્ટરમાં નાખતા જાય, તે રીતના કાઢતા હોય હાર્વેસ્ટરમાં. જો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.